આયોજિત એક સમાજ એક રિવાજ એટલે કે બંધારણ સભાની અંદર ઉપસ્થિત માનનીય ચંદનજી, નંદાજી, સારજીજી, ચમનજી, મોગજીજી, તમામ સન્માનીય આપણી સમાજના આગેવાનો, સમગ્ર સમાજમાંથી પધારેલા તમામ વડીલો, મારા યુવાન દોસ્તો, સૌને મારા નોકરજી ઠાકોરના જાજારામ. આપણો સરસ્વતી તાલુકો અને પાટણ તાલુકો, આ આપણો ગોળ કહેવાય. અને ગોળમાં અમે ત્રણ જણા ધોળી તલી છે. અમે ત્રણે ત્રણ જણા કદી સમાજની જો નડ્યા હોત હાથ ઊંચા કરો, તલ ભારે કે હંમેશા માટે અમારી વિચારધારા સમાજલક્ષી હોય. ચંદનજીથી બને એટલું ચંદનજી સમાજ માટે કામ કરે છે, નંદાજીથી બને એટલું નંદાજીથી કામ કરે છે સમાજ માટે, મારાથી બને એટલું હું કામ. વર્તમાન સમયની અંદર બંધારણ એટલા માટે જરૂરી છે. ખૂબ સમય હું નહીં લ્યું, જમવાનું ઠરે છે, લાડવા ખાવાના. સમાજને હવે જાગૃત થઈ ચિંતા કરવાની જરૂર છે. ચંદનજી સાહેબ, તમે ધારાસભ્ય છો, નંદાજી ગુજરાતના નેતા છે. તમે નિરમાવાળાના ઘેર જો રોવા તો મરણામ લાડવા હોય છે? રિલાયન્સ વાળાના ઘેર હોય છે? ટાટા વાળાના ઘેર હોય છે? આપણે મારી બાજુના ગામમાં હોળ ગામ લેવા પાટીદારનું ગામ છે, સુખી પાર્ટી. દસ વાગે મરણાનો ટાઈમ હોય, દસ ને પાંચ મિનિટે જો તો ઘરધણી ના પાડે ભાઈ ના આપતા. તો અહીંયા મેણું આવતું નથી, આપણે વિઘો મેલી શું કામ મરણા કરવા? સિદ્ધપુર આપણા મા બાપને આપણા અગ્નિદાહ હાલવા જશે ત્યારે આપણા દિલમાં દુઃખ હોય છે કે મારી મા કે મારા બાપે મને ઉછેર મોટો કર્યો છે, એનું દિલમાં દુઃખ હોય છે. તો પછી અગ્નિદાહ આવ્યા પછી લાડવા કેવી રીતે ખવરે? બોલો, મને જવાબ આલો. ખવરે? આપણા ઘરનું કોઈક મરી ગયું હોય, આપણે એક બાજુ સો ધાર વહુ રોતા હોય અને અડધો કલાક પછી લાડવા કેવી રીતે ખવરે? બોલો, જવાબ આલો. આ યોગ્ય છે?
યોગ્ય છે કે નથી એ વાત બે નંબરની, પણ પહેલા નંબરની અંદર સિદ્ધપુર એ ભારત દેશનું સ્થાન છે. આખા દેશ કોઈ પણ તમે પેપર, ટીવીમાં, મીડિયામાં ક્યાંય પણ જોયું કે ભાઈ આ દેશનો ઉદ્યોગપતિ, દેશનો કરોડપતિ કે દેશનો સેલિબ્રિટી બાળો આવ્યો હોય અને એને લાડવા કર્યા હોય, એક પણ જો બતાવો તો કરોડ રૂપિયા ઇનામ વાળો બોલો. તો આપણી તો હાલત નથી, શું કેમ લઠું રાખવું સાહેબ? એટલે સિદ્ધપુર તમારા મા બાપને લઈ જાઓ તો જે ડાગવું હોય એને ચા પાણી કરાવો તો એક એટલો ખોટો ખર્ચો ઓછો થાય. આ બંધારણ એટલા માટે બનાવ્યું છે કે સમાજની દશા, દિશા અને દુર્દશા ત્રણે બાપુ ખરાબ છે. સમાજને વર્તમાન સમયની અંદર, આ ડિજિટલ યુગની અંદર દુનિયા આખી અપડેટ થઈ ગઈ. મોબાઈલમાં પણ વર્ઝન બદલાય છે બાર મહિને, તો આપણે ના બદલાવવું જોઈએ? આખો આવડો ભારત દેશ ચાલે છે તો દેશનું પણ આવું બંધારણ છે, લોકસભામાં બનાવ્યું અને બંધારણ પ્રમાણે દેશ ચાલે છે. તો સમાજને ચલાવવા માટે સમાજનું બંધારણ ના જોઈએ? કંઈક તો જીવનમાં લક્ષ્મણ રેખા હોવી જોઈએ ને. અને જીવનમાં જો તમારી લક્ષ્મણ રેખા ના હોય તમારું જીવન નકામું. વર્તમાન સમયની અંદર છેલ્લા દસ વર્ષથી પોલીસ ભરતીની અંદર તેત્રીસ ટકા મહિલા અનામત છે. સરસ્વતી પાટણ તાલુકો અને ડીસા તાલુકો અને સિદ્ધપુર તાલુકો, આ ચારે તાલુકામાંથી એક પણ દીકરી સિલેક્શન થતી નથી. ક્યાં બે પણ તો એ તેત્રીસ ટકા અનામત ક્યાં જાય? એટલે તમે તમારી દીકરીને સો ટકા શિક્ષણ આલો એવી અમે વિનંતી કરીએ. બીજા નંબરમાં દીકરીઓને સો ટકા શિક્ષણ આલો તો દીકરાઓને આલો. તમારા ગોળમાં, તમારા વિસ્તારમાં જોય આપણું હગું થતું છે, અહીંયા દીકરી ભણાઈ ગણીને આપણી મોટી કરી છે, હોમે એવો છોકરો ભણેલો ગણેલો નહીં હોય તો કેટલી ઉપાધિ થવાની બોલો હળો. એટલે બે પલ્લા હાચવો પડશે.
અને વિશેષ વાત, હું હંમેશા માટે સત્ય વાત કરું છું. ચંદનજી ધારાસભ્ય છે, નંદાજી ઉપાધ્યક્ષ છે, એમને પૂછી લ્યો, ભારતની લોકસભાની અંદર એક બિલ પાસ થયું છે કે બે હજાર ઓગણત્રીસ પહેલા સમગ્ર ભારત દેશમાં પચાસ ટકા મહિલા અનામત દાખલ થવાની. કેટલી? પચાસ ટકા. પંચાયતના સભ્યથી મોડીને પાર્લામેન્ટ સુધી, વર્ગ ચાર થી મોડીને આઈપીએસ સુધી. તે દિવસે તમારા ગામમાં સરપંચ તરીકે તમારી દીકરી બનાવી છે ને, તમારે તો ગ્રેજ્યુએટ જોઈશે. એટલે બે વર્ષ પહેલા સમાજના જાગવાની જરૂર, અને નહીં જાગો તો ખૂબ પસ્તાવાનો વારો આવશે. સમાજની નાના મોટા કામ દરેક સમાજના આગેવાનો કરે છે. પ્રથમ તો વિનંતી એવું કરું છું કે કોઈ પણ કાર્ય હોય એમાં બને તો પાંચ રૂપિયા આલો, ના બને તો પરિશ્રમ કરો, પરિશ્રમે ના બને તો મહેરબાની કરીને મોઢું બંધ રાખો. આલુ મેલું કોઈને ચિંતા કરવી આખા ગામની વગર જોઈતી. આટલું બંધ થઈ જાય તો સમાજનો વિકાસ થઈ જાય. આપણા ધારાસભ્ય શ્રી ચંદનજી હોસ્ટેલનું કામ ચાલુ છે. હું સાહેબ તમને વિનંતી કરું છું, આકાશ પાતાળ એક કરો, રાત દાડો મથો, હોસ્ટેલ પૂરી કરો. એમાં કોઈ પણ જરૂરિયાત પડે, કોઈ પણ વસ્તુની, સહયોગની, સાથની, તો સદારામ બાપુની સાક્ષીએ સદારામ સેવા સમિતિ તમારી હાથે. આ બાજુ સદારામ સેવા સમિતિ દીકરીઓ માટે હોસ્ટેલ બનાવી છે, એમાં પણ આખો સમાજ તૂટી ગયો, એમાં પણ આખો સમાજ તૂટી ગયો. હવે શિક્ષણનો ધામ ઉભો કર્યા સિવાય ચાલે નથી. અમે લાઇબ્રેરી બનાવી તો એકાવન દીકરીઓની બનાવી. અમને ખબર જ નથી દીકરીઓ આટલી ભણતી છે. તમે રિયલી વાત કરું છું. અમારા વદનજી એના મોગજીજી એના આખી બધી ટીમ ભેગી છે. પાટણમાં કેટલી છોકરીઓ ભણતી છે કે વીસ પચીસ પચાસ, એકાવનની બનાવી. જયારે બનીને તૈયાર છે ને તારે તો દીકરીના ઓખમાંથી ઓસું હતું ને અમારા ઓખમાંથી ઓસું આવી જાય. સાલો આ જિંદગી જીવી ધિકાર છે પૃથ્વી ઉપર. આ સમાજની દીકરીને ભણવું છે, આ સમાજની દીકરીને ઓફિસર બનવું છે, પણ મારો સમાજ સહયોગ આલતો નથી આ દીકરી.
બાજુ પચાસ ની બીજી રાખી, એકસો એક દીકરીની કેપેસિટી વાળી લાઇબ્રેરી છે. હાલ એકસો દસ દીકરીઓ અમે બે છે અને હજી બસો દીકરીઓ તો વેટિંગમાં છે. ભાડાની હોસ્ટેલ રાખી તે એકાવન દીકરીઓ રે એવી, વીસ લાખ રૂપિયા ભાડું આલી. એકાવન માં પંચાવન દીકરીઓ છે. કાલે હોજે આઠ આઠ રૂમમાં દીકરીઓ. બાજુમાં પાટીદાર સમાજની બીજી પણ હોસ્ટેલ અમે વાંચી છે, હો દીકરીઓ રહી એવી. એટલે આ બધી વેદના માટે સમાજને જાગૃત થવું પડશે. અને દુનિયા હજાર વાતો કરે, પણ મારી વિચારધારા કેવી ખબર છે? આપણે ચોખ્ખું ગુજરાતી કહેવા જોઈએ, મારે કશું બગડતું નથી, મારું કોઈ ઢળાતું. મારી વિચારધારા એવી છે કે ચંદનજી લડતા હોય, અમે બીજી સમાજનો લડતો હોય તો તન મનથી ચંદનજી ભેળા રહેવું, પાર્ટી ગમે તે. કદાચ નંદોજી ચંદનજી બે લડતા હોય હોમાં હોમાં, તો આપણે બધું ઓઢી હોઈ જાવ. બીજી નાચવાને જે ભોડો કૂટવો હોય કૂટે, બાકી ઓમ પડે કે ઓમ પડે, શીસડી જી છે. આ વિચારધારા સાથે તમે આગળ હેડશો તો સમાજનો વિકાસ થાય. આ સમાજની વિચારધારા અને વર્ષો સુધી સમાજને આગળ લઈ જવો હશે ને તો હવે તમારે મક્કમ બનવું પડશે. આ બંધારણની અમલ નવઘણજી મણાજી, મણાજી હરસનજી, મારા હરસનજી ઠાકોરના પરિવારમાંથી સદારામ સાક્ષી હું અમલ કરું છું. ચાહે મારા ઘેર કોઈ હગું કરે કે ના કરે, બાકી આ બંધારણ પાળવાનું છે. અને આ બંધારણ નંદોજીએ પાડશે, આ બંધારણ ચંદનજીએ પાડશે. અમારા ત્રણેયમાંથી એક જ જણો તો અમે તોડા ને તો આખી સમાજ અમને બે પહાડે મેલતો તમને છૂટ છે. તો બાકી અમન પડે ને પૈસા તમે ઉરળીએ ના કરતા. ઓકે, અમે તો લાજે લુગડા પહેરવા વાળા છે, અમારું સોદું તરત દેખાય, તમારો કોઈ નહીં દેખાય. એટલે અમે પાળશે પણ તમે પાળજો, એ ખાસ. અને અન્ય સમાજની અન્ય સમાજોએ આ બધું કાઢી નાખ્યું. ગુજરાતમાં કોઈ પણ સમાજ ખોટા ખર્ચા નથી કરતો, કોઈ પણ, ફક્ત ઠાકોર સમાજ. મારા ઘેર વડીલ મારો મમ્મી કે પપ્પા મરી ગયા હોય તો પચીસ જણા ખોજી હારી કે ડોહો ઘણો મિલી ગયા છે, મરણું તો કરવું પડશે. એટલે એનો મતલબ એવો છે મને બે વીઘા ઓછી કરાવી જ છે.
પણ એમ કહેતો આવું કોઈ કહેવા આવે ને તમને કે ડોહો ઘણો મિલીને જશે, મરણું કરવું પડશે, તો એમ કહેજો કે મારો બાપ મારે શેડવા બદલે મિલીને ગયો છે, વેસવા બદલે નથી ગયો. આટલા શબ્દો બોલશો તો આપોઆપ લોકો વાળી પાડશે. અને સદારામ સેવા સમિતિ, ચંદનજી, નંદાજી, અમે બધાને પ્રતિજ્ઞા કરી છે કે રાજનીતિ તો આખી જિંદગી છે, અમે કોઈ કોદા નીકળ્યા જ નથી. હવે સમાજ નીતિ કરવી છે. આ સમાજમાં દીકરા અને દીકરીઓમાં સો ટકા શિક્ષણ લાવવું છે, લાવવું છે, લાવવું છે. ઠાકોરો અવળા ફરી બેહે, હવળા ફરી બેહે, બોલાવે કે ના બોલાવે, પણ અમારે આ ઝંડો છોડવાનો નથી. ઠાકોર સમાજના હર પરિવારમાં દીકરો કે દીકરી પ્રાઇવેટ કે સરકારી નોકરી હોય હોય હોય. અન્ય સમાજના લોકોએ ગોમડો છોડી મેલ્યો, સુખી છે. બીજી સમાજના લોકોએ ગોમડો છોડી મેલ્યો. ચમ છોડી મેલ્યો? તો આપણા ત્રાસથી છોડી મેલ્યો. ત્યાં આપણા સસો ઘરો હતો, એને વીસ ઘરો હતો. ગોદરે આપણે ધોકા લઈને બેહી રહેતા ને ફાંસી જીવવાનતા દેતા. એના સુરત, મુંબઈ, વડોદરા જતા રહ્યા. એ અજબોપતિ છે ને આપણે એમને વેડા વેડા રહ્યા. અને જેને ગોમ સુખી થયા. તમારા પરિવારને પાંચ દીકરાઓ તો અલગ અલગ ક્ષેત્ર મૂકો. મને ચંદનજી સાહેબ એક ભાઈ કે ધંધો કરવો છે, પૈસા નહીં. એટલે હું શીખવાડું કયો ધંધો કરો વગર પૈસા. બોલો, એટલે બસો રૂપિયા હોય વસીલી આવી વાગડોથી ધંધા અને વાળામાંથી હારો તારી હડકાયા અને વાઢી અને હોજનું લારું ભરી બેસી માં તો સાતસો રૂપિયા ના આવે તો આઠથી માર પાસે લઈ જાય. તમારે ધંધો જ કરવો હોય તો વાટમાં ધંધો છે. પણ ત્રણ છોકરા ઘરમાં હોય તો ત્રણ હોન્ડા, તેને ને ત્રણ મોબાઈલ, ડોબું દોઢ લીટર દૂધ કાઢતું હોય અને શેતરમાંથી બાઇક લઈને દૂધ ભરાવે એ જાય ડેરી. બોલો હળો, દૂધના પિસ્તાલીસ રૂપિયા આવે, નેવું રૂપિયા પેટ્રોલ આવે. આ અમુક પ્રથાઓ તમને નોની લાગે પણ તમારે બદલાવાનું છે. તમે ગોમના ગોદરે બેસો, ડેરી બાઈકોની લાઈન લાગશે, બરણું વળગ્યું છે લીટરનું, લીટર દૂધ ભરાવ ડેરી શું આવે? સત્રીસ રૂપિયા આવે, તેત્રીસ રૂપિયા આવે. બાકી એક કિલોમીટર છે હોન્ડામાં પેટ્રોલ કેટલું બળે બોલો હળો. કદી હેડતા આવો તો શરીરે સારું ને કસરત થાય. એટલે લાજ, મર્યાદા અને સંસ્કાર વિશેષમાં તમને કહેવા માંગુ છું, સમાજના બેઠા ફરજિયાત દરેકના ઘેર બાથરૂમ બનાવો.
ફરજિયાત બાથરૂમ બેન દીકરી નાવા ધોવા માટે, ફરજિયાત સંડાસ. પબ્લિક વધી ગઈ, જમીન ઘટી ગઈ, સરડા સાફ થઈ ગયા, ઝાડ કપાઈ ગઈ. બેન દીકરીને કુદરતી જવું હોય તો અત્યારે મર્યાદા રહે. દીકરીને નાવા ધોવાની સગવડતા ના હોય, તમારી જોડે પૈસા ના હોય તો સાગર દોણાના ચાર કોથળા ફાડી હોયાથી વજી અને કયા બાવળનો ચાર લાકડા કાપીને કોરી મોરી બધું પૂરું બાથરૂમ થઈ જાય. ના થાય મને કહેવા આળસ સંખેરો સમાજને બેઠી કરવા માટે પાયાના સંસ્કાર, શિક્ષણ, સંગઠન, સારી સંગત. કોઈ પણ દીકરીઓ ઠાકોર સમાજની જે કલાકાર હોય એ રાઈટ, જે દીકરી કલાકાર હોય, ગીત ગાતી હોય, એમને જે કરતો હોય, રીલો બનાવે, ઇન્સ્ટાગ્રામ વાપરે, ફેસબુક વાપરે, કામ વાપરે, બાકીની દીકરીઓ છે એમને સારા ઘેર સંસ્કાર આલો. રીલ બનાવવાથી નોકરી નહીં મળે. નોકરી મેળવવા માટે ભણવું પડશે, ભણ્યા પછી નોકરી મળવાની. લાઇબ્રેરી હોસ્ટેલની અંદર અઠવાડિયે ચાર દાડે અમે વદનજી બધા દીકરીને ભેળી કરીને સંસ્કારની વાતો કરે છે, સુખ દુઃખ ને પૂછે એમને, બેટા ભણજે, તારે તકલીફ છે, અમે બેઠા છે. ને ભણે નોકરી ને લાગે અને ઘેર જાય તો સારના ભારા ને અધર તૈયાર બેઠા. એના કરતા રાત દાડો ઓછી નોકરી લાગી તો તમારું જીવન સુખી થઈ જશે. આપ સૌ બહોળી સંખ્યામાં પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ચંદનજી એક સરસ વાત કરી છે કે મારી બાવન વર્ષની ઉંમરથી લગભગ બધા અમે પચાસ ઉપરના જ છીએ. સમાજને જ્યારે ભેગું થવું હોય ત્યારે કોઈની જગ્યા ખોલવી પડે છે. આ હાઈવે ઉપર જમીનનો ભાવ કેટલો હશે? વીસ કે પચીસ લાખ રૂપિયા વીઘા, ત્રીસ લાખ. એનાથી વિશેષ તો કશે ને. તારી ગોમ ભેગો તો એક એક લાખ ભેગા કરે તો એક વીઘો જમીન આવે કે ના આવે? એમાં વરડો વાળે સમાજ ભેગી થાય. એટલે તમારી બધાની લાગણી છે, ચંદનજી નંદાજીની લાગણી છે, મારી પણ લાગણી છે કે જલારામ ધામ હોય, ઉમિયા ધામ હોય, ખોડલ ધામ હોય, તો પણ સદારામ ધામ પણ બનશે, મારો દાદો કરશે. કન્યા હોસ્ટેલનું ઓપનિંગ થશે એ જ દિવસે સદારામ ધામનું ભૂમિપૂજન થશે.
પણ એના માટે તમારે સાથ આપવો, પૈસાની જરૂર નહીં. ચંદનજી, નંદોજી, નવઘણજી સમાજના હિત માટે તમને બોલાવે એ દાડે ભાડું ના હોય તો હેડતા આવજો, તો કામ અટકે નહીં. તો આ વડુની ભૂમિ ઉપર સદારામ સાક્ષી મારું વચન છે, કદી ભૂલ ના કરો. તમે તો વિશેષ નહીં કરો, તમે તો ખાલી પાટણ જતા હશો, અમદાવાદ જતા હશો. સાહેબ, આખા ગુજરાતમાં અમે મોઢું કાઢી કહેતા લોકો પૂછે છે સિદ્ધપુર વિધાનસભા વોટ કન, તો હું કહું ઠાકોર. કેટલા? કે પંચોતેર હજાર. કોણ જીતે છે? બે હજાર વોટ. તો શું દિવાળી મેળવવાના એસી હજાર વોટ આપણો? તમારો દુશ્મન હોય, તમારો માથાનો વાટનારો હોય કે તમારું ગમે એટલું ખોટું કર્યું હોય, ચારે બે ઉમેદવાર લડતા હોય, એક બાજુ ઠાકોર હોય ને એક બાજુ અન્ય સમાજનો હોય અને બીજે ટપકું કરે ને તો બીજા બાપની ઓલાદ કહેવાય. શું વાત કરો છો?
બાપુ બગડ્યા.
સમાજને બેઠી કરવા માટે મક્કમ પરિબળ મુઠ્ઠી વાળી બહાર નીકળવું પડે.
હા, અમે તો રાડ કરી કરીને.
અને આ બધાએ સંદરજી નંદોજી મને ફોન કરે છે, તમને ગાઈ દે, તમને કોઈ થાય, તમે શું કરશો? જે થાય હોય થાય. બોલો, ભુવો આવે નથી કેતો કે માતા વાહની છે બોકડો લાવો. હું આ ઠાકોર સમાજનો બોકડો છું, જય વધારો હોય વધારી દે. બાકી સમાજ માટે અમે બોલવાના, સમાજ માટે લડવાના અને એના માટે જે થાય ખરું. મારે ફેક્ટરી છે નહીં, સંદરજીને બિલ્ડિંગ નું કામ ચાલે છે, તો બે ફૂટ આડા વાળું શનિ હોય તો બી હોય. નંદાજીને હું થોડા ઘણું ભેળું કર્યું છે કે ચેરમેન છે આશી બી હોય. મારા શ્યામમાં શેડવા ખેતર નથી, રહેવા ઘર નથી, ત્રીસો શબ્દ કહેતો નથી. આવી જિંદગી આપણી છે. આ સમાજ માટે જેમ સદારામ બાપુની ફકીરી પહેરી તેમ ફકીરી પહેરીશ. હું તમારો રાજકીય ઉપયોગ નહીં કરું. સમાજના ભયને કે આપણે લડીશું. આ ચંદનજી બેઠા, કદી કોંગ્રેસમાં બાયોડેટા લઈને આવ્યો? મને શનિએ ટિકિટ આલો કે કોઈ આલો? આ નંદાજી છે, કદી બાયોડેટા લઈને આવ્યો? કોને કર્યો? કોઈ જોઈતું જ નથી. અમાર જોઈશે દાડા આ બેઠા ભાષી બાયોડેટા અહીંથી લઈને આવ્યો છે, પણ લેવાનો તો હોય છે કે વાવડામાં એક કહેવત છે કે હાડપણ તો ગોળ તો ગમે એ ઓઠા કાહો, પણ બેટો જોમ તો ગોતરે આવશે ને.
એટલે મજબૂત. તેર મહિનાની અંદર કન્યા હોસ્ટેલ પૂર્ણ થઈ જશે, ફિક્સ છે તારીખ. ચંદનજી હોસ્ટેલનું કામ કરી રહ્યા. તમને સાહેબ હું વિનંતી કરું છું, સમાજ કોઈ આવતી નથી, મને ખબર છે, અમને ખબર છે, પોતાના ખોટું ના લગાડતા હો, સત વાત. એકવીસ લાખ રૂપિયા લાઇબ્રેરી છે, સત્તર લાખ અમદાવાદ.